ભુજની માનવજ્યોત સંસ્થા અને મિલે સુર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપ દ્વારા સંયુક્ત ઉપક્રમે એક કાર્યક્રમનું આયોજન ભુજ મધ્યે કરવામાં આવ્યું હતું.
મિલે સુર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપ એ કચ્છમાં સંગીત ક્ષેત્રે કામ કરતી મહિલાઓની એકમાત્ર સંસ્થા છે અને માનવ જ્યોત સંસ્થા એ માનવ સેવાનો પર્યાય છે. વુમન્સ કરાઓકે ગ્રુપના પ્રમુખ શ્રીમતી પૂજાબેન અયાચી છે. માનવ જ્યોતના રાહબર ભાઈ શ્રી પ્રબોધભાઈ મુનવર છે. એ બંને સંસ્થાઓના ઉપક્રમે અષાઢી બીજ કચ્છી નવા વર્ષની પૂર્વ સંધ્યાએ કચ્છી નવા વર્ષની ઉજવણી કરવા માટે, આગોતરી ઉજવણી કરવા માટે આજે સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને તમે જોયું કે શરૂઆતના જ બે ગીતો બહેનોએ ખૂબ જ સારી રીતે રજૂ કર્યા, પૂજાબેન અયાચી અને જિજ્ઞાબેન ડાભી, અને નાની દીકરી એણે જે માતાજીનો ડાન્સ રજૂ કર્યો કુમારી ભટ્ટ, એમણે પણ બહુ સરસ રીતે પોતાનું નૃત્ય રજૂ કર્યું. એટલે આપણે ત્યાં રાજાશાહીના જમાનામાં કચ્છી નવા વર્ષનું ખૂબ મહત્ત્વ હતું અને રજવાડી ઠાઠ સાથેની ઉજવણી થતી હતી. ક વર્ગનું રાજ્ય થયું પછી સરકારી રાહે એનો મહિમા થોડોક ઓછો થતો ગયો, પણ કચ્છની પ્રજાના હૃદયમાં આજે પણ કચ્છી નવા વર્ષનો એટલો જ ઉત્સાહ, ઉમંગ અને ગૌરવ છે. તો એ ઉત્સાહ, ઉમંગ અને ગૌરવની અભિવ્યક્તિ માટે, એને વ્યક્ત કરવા માટે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો એ નિમિત્તે સૌને કચ્છી નવા વર્ષના ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બંને સંસ્થાઓ પોતપોતાના ક્ષેત્રોમાં ખૂબ જ સારું કામ કરી રહી છે અને ભવિષ્યમાં પણ કરતી રહેશે એવી શુભેચ્છા.
પૂજાબેન ઘનશ્યામ અયાચી અને મિલે સુર હમારા વુમન્સ કરાઓકે સંસ્થાની પ્રમુખ છું. આજે આ સંસ્થામાં અમારો ચાલીસમો પ્રોગ્રામ આપવા જઈ રહ્યા છે અને જે પણ મહાનુભાવને અમે આમંત્રણ આપ્યું હતું એ દરેક મહાનુભાવો પોતે આવીને અભિવૃદ્ધિ કરી છે, અમારા કાર્યક્રમની શોભા વધારી છે. અને આ મહેમાનોમાં શ્રી શંકરભાઈ સચદે, જોરાવરસિંહ રાઠોડ, શ્રી અનિલભાઈ ગોર, શ્રી ઝવેરીલાલ સોનીજી, શ્રી હરસુખભાઈ સોનીજી, શ્રી હરિભાઈ ગોર, ઘનશ્યામ ગઢવી, ભાવેશભાઈ ઠક્કર, સાત્વિકદાન ગઢવી, રસિકભાઈ મકવાણા, હિરેનભાઈ સાવલા, ભૂપેશભાઈ ભૂપેનભાઈ મહેતા, આ દરેક મહાનુભાવોને અમે આમંત્રણ આપ્યું હતું. અને હરીશભાઈ ગજ્જર એ અમુક પોતાના અમુક જ સંજોગના લીધે પહોંચી નથી વળ્યા કે નથી આવી શક્યા. તેમને પણ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે બહેનોને.
તો આ
આ મેમ, જે ખાસ કરીને જે વાત કરવામાં આવે, આપ લોકડાઉનમાં પણ લોકોને સારી રીતે ઉપયોગી હતા, લોકોના ઘરે ઘરે જે આપની સંસ્થા આજે પાંચ વર્ષની કેટલામાં કાર્યક્રમ આપની સંસ્થાએ કર્યા એ વિશે જણાવશો જરી?
હા, બે હજાર વીસ બે હજાર વીસ તારીખ અગિયાર બાર, થોડું કટ કરી નાખજો, અંદર આવશે એવું જો, એક મિનિટ. મિલે સુર હમારા વુમન્સ સંસ્થા માનવજ્યોત સંસ્થા સાથે બે હજાર વીસથી જોડાયેલી છે અને અગિયાર બાર બે હજાર વીસમાં કોરોના કાળ દરમિયાન અમે રસીકરણનો કાર્યક્રમ અમુક અલગ અલગ ઠેકાણે આપ્યો હતો. એમાં આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ એ પણ અમારી સાથે જોડાયું હતું. ત્યાંના પણ રહેવાસીઓને અમે આવી રીતે રસીકરણનો કાર્યક્રમ અમે સફળ કર્યો હતો. અને માનવ સેવા એવા સેવાશ્રમ, રામદેવ સેવાશ્રમ, એમાં પણ અમે અપંગમાં આપણે મંદબુદ્ધિના છે, આપણે જે બી પ્રબુદ્ધ ભાઈ સાચવી રહ્યા છે, જે પણ ભાઈ બહેનોને જે દિવ્યાંગોનો છે એ લોકો માટે પણ અમે રસીનો રસીકરણનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એમાં પણ ખૂબ સારી સંખ્યા અમને મળી હતી. પણ આ અમે ક્યારે કર્યું હતું? જ્યાં રસી નથી મળતી કે રસીની બહુ અછત થઈ ગઈ હતી રસીકરણની, એ વખતે અમે માધાપરથી એક આરોગ્ય કેન્દ્ર છે જેમાં અમારા એક બેન છે જિજ્ઞાબેન ડાભી, એમાં જોબ કરે છે. પછી બે ત્રણ બહેનોને મળીને મેં આ એક આયોજન કર્યું હતું કે અત્યારે રસીકરણ નથી મળતું.
મેમ મેમ આપણા સંસ્થાને કેટલા વર્ષ થયા અને અત્યાર સુધી કેટલા કાર્યક્રમ રૂપરેખા આપી?
હા, મારી સંસ્થાને બે હજાર ઓગણીસથી શરૂ થઈ છે, આજે બે હજાર ચોવીસ એટલે છ વર્ષ પૂરા થશે આજે. અને માનવ જ્યોતમાં પાંચ વર્ષ પાંચ વર્ષથી અમે હા પાંચ વર્ષથી અમે કાર્યક્રમ આપી રહ્યા છીએ અને આજે પૂરો ચાલીસ કાર્યક્રમ આજે થશે અમારો.
કેટલામાં કેટલામાં કાર્યક્રમ કેટલામાં કાર્યક્રમ દર વખતે?
ચાલીસમો કાર્યક્રમ અમે આજે માનવ જ્યોત સંસ્થામાં આપી રહ્યા છીએ. અમે અન્ય જગ્યાએ પણ આવી રીતે કાર્યક્રમ આપી છે.
હવે આગળ જતા આપની પ્રેરણા શું હશે? અમારા મીડિયા માધ્યમથી શું પ્રેરણા રહેશે લોકોને?
હું તો સંગીત માટેનો એક સંદેશ આપીશ ખાસ કે સંગીત જીવનમાં એક અહમ ભાગ ભજવે છે.
આમાં શું સંદેશ હશે?
કે કોરોના કાળમાં સ્ત્રીઓ તો ભલે થોડીક ટેન્શનમાં હતી જ, પણ એવી રીતે પુરુષો પણ હતા. એટલે જેમ મેં આ સંસ્થાની રચના કરી એવી રીતે મેં સુર આરાધના મ્યુઝિકલ ક્લબની પણ રચના કરી છે. કારણ કે સ્ત્રીને એકને જ પ્રોબ્લેમ હોય એવું નથી કે કમાવા માટે તો પુરુષ જ બહાર જાય છે, પણ સમય ક્યારેક એવો આગળ પાછળ થાય છે કે સૌને ટેન્શન હોય છે. તો આ વાત બધી આગળ ફેલાઈ કે હું આવું કામ કરું છું, તો મને એવા આઠ દસ પંદરથી વીસેક ભાઈઓના ફોન આવ્યા. તો બેન કે તમે આ સંગીતથી જોડાયેલું કાર્ય કરો છો, અમે પણ સંગીતથી રિલેટિવ છીએ, તો મેં કીધું ભલે, તો તમે પણ જે બહેનોનું ગ્રુપ બનાવ્યું છે એમ અમારું પણ ગ્રુપ બનાવો, અમે તમને સહયોગ કરશું. તો એવા બધા ઘણા બધા ધીમે ધીમે કરીને આજે મ્યુઝિકલ ક્લબ છે, જે મારી સુર આરાધના મ્યુઝિકલ ક્લબ, એમાં પણ આજે સિત્તેર જણા ભાઈ બહેનો, નાના વડીલો સાથે અમે જોડાયેલા છે. અને એ ક્લબની પણ મેં શરૂઆત કરી છે, એને બાર મહિના પૂરા થયા અને બીજું વર્ષ હવે બેસશે એને. એમાં પણ અમે અત્યાર સુધી લગભગ દસેક કાર્યક્રમ આપ્યા છે.
આષાઢી બીજની પૂર્વ સંધ્યા, આષાઢી બીજ કચ્છી નવું વર્ષ આવતીકાલથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે આજે મિલે સુર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપ અને માનવ જ્યોતના સંયુક્ત આયોજનથી એક સંગીતનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એકમ ભવન મધ્યે, જેમાં ભુજના આગેવાનશ્રીઓ તથા સંગીત પ્રેમીઓ વિશાળ સંખ્યામાં જોડાયા છે. આ માત્ર કાર્યક્રમનો એક ઉદ્દેશ કે આપણું નવું વર્ષ જ્યારે શરૂ થઈ રહ્યું છે એને આપણે આવકારીએ, નવા વર્ષની શુભેચ્છાઓની આપલે કરવા આજે બધાએ એકમ ભવન ભુજ મધ્યે એકા એકઠા થયા છીએ અને પૂજાબેન આવ્યા છે અને એમનો સમગ્ર ગ્રુપ દર વર્ષે આવું આયોજન કરતું હોય છે. માનવજ્યોત સંસ્થા પણ સાથે જોડાય છે. આવતીકાલે જ્યારે કચ્છી નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે ત્યારે કચ્છી નવા વર્ષની સર્વે કચ્છી માળુઓને મારી હાર્દિક શુભકામનાઓ.